ચલો, આપણે આજે ડગલા ભરવાના છે અને ડગલાનું માપન આપણી બુકમાં લખવાનું છે. અત્યારે હું તમને વ્યક્તિગત કાર્ય કરાવી રહી છું, હું તમને વ્યક્તિગત સમજ આપી રહી છું. પછી તમારે બંને આપણી જ ક્લાસમાં જે બાળકો છે એ લોકોને પાંચ પાંચને લઈને તમારે અહીંયા આવીને જૂથમાં કરાવવાનું છે. અને દરેકના પગલાં, દરેકના ડગલા, સોરી, પગલાં એટલે પગલાં કોને કહેવાય? તો ભેગા પગ રાખીને જે કરીએ એ. પગલાં ભરો તો બેટા. યસ, ભરો. Yes, yes. તો આને શું કહેવાય? પગલાં. આપણે શું લખવાનું છે ચોપડીમાં? ડગલા. શું લખવાનું છે? તો ડગલું ભરો તો, ડગલા ભરો તો. હા, વેરી ગુડ, વેરી ગુડ. બસ બસ બસ, જગ્યાએ જતા રહો. બરોબર બોર્ડર ઉપર જતા રહો, બોર્ડર ઉપર બરોબર જતા રહો પાછળ. ઓકે. અર્શ અને આયત, અહીંથી તમારે ડગલા ભરવાના છે અને આપણે જે પેલું પહેલું પગથિયું છે ત્યાં સુધી તમારે ગણવાના છે મનમાં કે કેટલા ડગલા થયા. ઓકે, તો રેડી, સ્ટાર્ટ. ચલો, તમે સ્ટાર્ટ કરો તો સ્ટાર્ટ કરો. હમ ગણતા જજો. હા, મનમાં ગણવાનું વ્યવસ્થિત. અર્શ, પેલી બાજુ. કૂદકા નથી મારવાના બેટા, ડગલા જ ભરવાના છે મનમાં બેટા. આયાત, વેરી ગુડ. કેટલા થયા?
એકતાલીસ.
એકતાલીસ. બહુ સરસ. તારા તારા પણ એકતાલીસ થયા? બંનેના એકતાલીસ થયા? હે, ફરીથી કરતો તું બેટા.
એકતાલીસ.
કેટલા થયા બેટા? એકતાલીસ જ થયા. ઓકે, ચલો, વેરી ગુડ. આપણે ડગલા ભરવાના છે. શું ભરવાનું છે? ડગલા. અહીંથી ત્યાં સુધી કેટલા ડગલા થયા એ તમારા લોકોએ ગણવાનું છે. ચલો, રેડી. આયત અને અર્શ એમની જોડે રહેશે, પણ તમે કશું એમને કહેશો નહીં, એમને ગણવા દેજો, બરોબર? ચલો, બધાએ કેવી રીતના ભરવાના બેટા ડગલા? ભરો ડગલા કઈ રીતના? હા, અચ્છા, મોટા મોટા ભરવાના. બસ, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ. ચલો, તમારે કઈ રીતના ભરવાના છે ડગલા?
મોટા ડગલા ભરવાના ને હફીઝા, આખા આખા મોટા આમ. યસ યસ, છૂટા છૂટા. હા, આવી જાઓ, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ અને એકદમ છૂટા ઊભા રહી જાઓ. છૂટા ત્યાં જવાનું છે, બરોબર? ચલો રેડી, તમે જોડે રહેજો, આયાત અને અર્શ. હા, અને ગણવાના છે બધા. ચલો જાઓ, આવો. મનમાં ગણજો અને મને ગણીને કહેજો કેટલા થયા. ચલો ભાઈ, હર્ષભાઈ પૂછ્યા આ લોકોને કેટલા થયા પગલા? હર્ષભાઈ બધાને પૂછો એમને કેટલા ડગલા થયા.
આડત્રીસ, અડત્રીસ, સાડત્રીસ, ચાલીસ, આડત્રીસ, ઓગણચાલીસ,
કેટલા કેટલા? સાડત્રીસ. એક મિનિટ, તારે કેટલા થયા બેટા?
ચાલીસ, ઓગણચાલીસ,
ચાલીસ. ઓગણચાલીસ. ચલો આયત પૂછો.
તેતાલીસ,
એક મિનિટ બેટા, સરખું પૂછો.
તેતાલીસ,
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 આડત્રીસ,
આડત્રીસ, ચાલીસ.
ચાલીસ.
બહુ સરસ, ક્લેપ કરો. હવે તમારે બીજા દસ જણાને આવી રીતના લઈને આવવાનું છે, ઓકે? અને શીખવાડશો ને ડગલા? ઓકે.